નમસ્કાર દર્શક મિત્રો, યંગ ગુજરાત ડિજિટલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર વિગતવાર. વિના સંસ્કાર નહીં સહકાર, વિના સહકાર નહીં ઉદ્ધાર. સહકાર ભારતી તાપી જિલ્લા દ્વારા સ્થાપના દિવસની ઉજવણી ચંદ્ર હોસ્પિટલ વ્યારા ખાતે ફ્રૂટ તથા બિસ્કિટ વિતરણ કરી તથા એપીએમસી માર્કેટ ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ અર્પણ કરી અને સપ્તાહ ઉજવણીનો કાર્યક્રમ ઉજવાયો. સહકાર ભારતી તાપી જિલ્લા દ્વારા 11 જાન્યુઆરી સહકાર ભારતી સ્થાપના દિવસ અંતર્ગત સ્થાપના ઉજવણી દિવસ નિમિત્તે વ્યારા જનરલ હોસ્પિટલની અંદર 150 જેટલા દર્દીઓની ફ્રૂટ બિસ્કિટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સહકાર ભારતી વ્યારાનગર તથા વ્યારા તાલુકાના અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં વ્યારાનગરના અધ્યક્ષ તરીકે શ્રી રાજીવ જનકર્ય શાહ તથા વ્યારા તાલુકાના અધ્યક્ષ તરીકે શ્રી ચંદુલાલ ગામિતની નિમણૂક એપીએમસી માર્કેટ વ્યારાના સભાખંડ હોલમાં એપીએમસી માર્કેટના ચેરમેન શ્રી ગણેશભાઈ ચૌધરી તથા ડિરેક્ટર શ્રી પ્રવીણભાઈ શ્રોતાગણ ગણપતભાઈ ગામિતની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ નિમિત્તે સહકાર ભારતીના પ્રેરણા આદરણીય લક્ષ્મણજી રાવ ઇનામદારજી વકીલ સાહેબની પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા આયોજન સહકાર ભારતીય તાપી જિલ્લાના અધ્યક્ષ શ્રી કુલીન શિરીષ પ્રધાન એડવોકેટ એન્ડ નોટરી નાઓએ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, ડિજિટલ ન્યૂઝ, હરમેશ સત્યની સાથે.
સહકાર ભારતી રાષ્ટ્રીય સહકારી સંગઠનની 11 જાન્યુઆરી 1978ના રોજ જે સ્થાપના દિવસ છે, તેમાં હાજર રહેલા એપીએમસીના શ્રી ગણેશભાઈ, પ્રવીણભાઈ, પુનીતભાઈ તથા દરેક મિત્રોને અહીં આજે મારી જે નિયુક્તિ કરી છે તેને હું સર્વ એનાથી સહકાર રીતે નિભાવીશ એવી આજે બધાને આપું છું ખાતરી.
ફળ બિસ્કિટ વિતરણનો કાર્યક્રમનું આયોજન કર્યું છે. જોડે જોડે નગર અને તાલુકાની જે બોડી છે તેની આપણે પ્રમુખોની જાહેરાત અને તેમનું સન્માનનું કાર્યક્રમનું આયોજન કરેલું છે. તે બદલ આજે એપીએમસીના ચેરમેન એવા શ્રી ગણેશભાઈ તેમજ ડિરેક્ટર એવા શ્રી પ્રવીણભાઈ, ગણપતભાઈ, ઉપસ્થિત તમામ હું સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. આજના કાર્યક્રમની શરૂઆત સૌથી પહેલા આપણે દીપ પ્રાગટ્ય કરીને કરીશું. ગણપતભાઈ, પ્રવીણભાઈ, ચંદુભાઈ તમામને વિનંતી.